કે જંગ જમે.
જય દ્વારકાધીશ મિત્રો, આજના વ્લોગની શરૂઆત કંઈક અહીંયાથી કરીએ છીએ. સુખનો સૂરજ ઉગી ગયો છે, તમે જોઈ શકો છો. Good morning. અને મિત્રો, આપણી પાછળ આવી રહ્યો છે કૂતરો, જોઈ શકો છો. આનું નામ છે ગાંડો અને ગાંડો મસ્ત ફરી રહ્યો છે. આ છે પેલા કોમેડી ક્રિએટર, એડિટર. તો મિત્રો, અહીંયાથી શરૂઆત કરીએ છીએ, બના જ રહેજો.
કેમ છો મિત્રો? અમે કોમેડી શૂટિંગ કરી લીધી છે, તો અડધા બ્લોગમાં તમને કોમેડી શૂટિંગ બતાવી દઈએ છીએ. તો આજે તમે બે જ જણ હતા એટલે વધારે વિડીયો લાંબુ નથી થવાનું.
કોમેડી બુક કાટોડ કર્યું છે મિત્રો, અને આવી જ જવાનું છે, તમે જોઈ જ લેશો પાછા. તો સપોર્ટ કરો અને આવા નવા બ્લોગ જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. બન્યા રહો વિડીયોમાં.
કન્ટિન્યુ. રંગ જમે કે જંગ જમે, પણ આ લૂંટણીયાની એન્ટ્રી થાય ને તો કાયદેસર માહોલ ગરમ થાય.
મિત્રો, તમે જોયું એમ આપણે કોમેડી શૂટ કર્યું છે અને આપણા દિનેશભાઈ એડિટિંગ કરવાના છે. તો દિનેશભાઈ, શું કહેશો આપણા વિશે?
તો આપણા બ્લોગને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ના જ ભૂલતા. અને વિડીયો યાર શેર કરો યાર, વિડીયો શેર નથી થતા અને સબસ્ક્રાઇબ એ નહીં કરતા યાર, સબસ્ક્રાઇબ બી કરી દેજો.
અને અમારી આઈડી અમે મેન્શન કરી દઈશું, જે મેન આપણી યુટ્યુબ ચેનલ છે ને એ પણ મેન્શન કરી દઈશું. અને મિત્રો, તમે જો રોજ જે વ્લોગ જોશો ને તો આપણે રોજ જે કોમેડી શૂટના વ્લોગ લાવતા રહેશું. આપણા દિનેશભાઈને પણ જોડે લાવશું. અને હા મિત્રો, ટૂંક સમય લોંગ કોમેડી પણ ચાલુ કરશું, તો એના પણ બ્લોગ આ ચેનલ પર આવવાના છે મિત્રો. તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરો યાર, તો અમે નવા નવા વ્લોગ લાવતા રહીએ. જય માતાજી.